નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 17/10/2025, વાર શુક્રવાર. આજે આપણે જાણવાના છીએ જસદણ માર્કેટ યાર્ડમાં તમામ પાકના 20 કિલોના તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 2500થી 3550 રૂપિયા, સિંગદાણા 950થી 1230 રૂપિયા, એરંડા 900થી 1100 રૂપિયા, ચણા 800થી 1100 રૂપિયા, મેથી 500થી 800 રૂપિયા, અડદ 550થી 1230 રૂપિયા, મગ 750થી 1300 રૂપિયા, તુવેર 751થી 1100 રૂપિયા, ધાણા 900થી 1200 રૂપિયા, સોયાબીન 700થી 835 રૂપિયા, લસણ 300થી 500 રૂપિયા, બાજરી 350થી 460 રૂપિયા, તલ કાળા 1616થી 3111 રૂપિયા, તલ સફેદ 1450થી 2050 રૂપિયા, ઘઉં ટુકડા 455થી 520 રૂપિયા, ઘઉં લોકોન 430થી 515 રૂપિયા, કપાસ 1100થી 1485 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.